બધા મિત્રોને પહેલા તો હર હર મહાદેવ. તો ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજ જો પહેલી વાર અમે દિવસમાં કામે આવ્યા છીએ 2 વાગ્યા બપોરે. તો કે નાઇટ કરીને જો કે ગયા જ હતા અને જાગીને પાછા આવી ગયા હતા, કેમ કે અમારે રવિવારની રજા જ હોતી.
Fire went out, lights went down.
આજ ભાદરવી જ છે કે ને?
When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud.
હા, ભાદરવી છે. તો અમારે એની રજા નથી જોતી, અમારે શું કામ હોય? એટલે રવિવારે અમારે કામ હોય એટલે રવિવારની રજા જ હોતી. એટલે આજ બપોર પછી વહી આવી, રાતે 12 વાગે વહી ગયા હતા.
We are living in this cruel world.
કોણ આવ્યું?
Broken but strong, gotta move on.
લાવ્યો વસ્તુ?
You're not a bakery of life.
શું લાવ્યો?
Equip my soul, find the real gold.
તને હું લાવવાનું કીધું તે ખબર?
I'll fulfill what I started.
કેમ વરસાદ આવે? તમને કહેવાનું ભૂલી ગયો તો ઓફિસ આજ ભજીનો પ્રોગ્રામ છે. ભજી એટલે મેગીનો. ઓ અનલિમિટેડ ચા અમારી ઓફિસે ફૂલ સુવિધા છે. કોઈની ઓફિસે નહીં હોય તો અમારી ઓફિસે છે. એટલે બ્લોગમાં બન્યા રહેજો. બાકી ભાઈ કપિલ જો તૈયાર કરે છે. શું લાવવાનું હમણાં બોલો, ઘરે ફોન કરવા પડ્યો, કેટલું તેલ છે? કેમ કે આમાં કઈ ખબર જ પડતી. હાર્દિકભાઈને મેં તો પડવી પડે હો ખબર.
મારે
એ તો 180 નું આવે, શું 180 તેલ?
પણ ભાવ નથી પૂછવાનો કેટલું
અહીંયા લિસ્ટ બનાવે, લિસ્ટ બનાવે. હાલ મને યાદ એવું બધું લખી નાખે. એમ નહીં થાય, બધું આવશે.
રિવર સાઈડ હતી આની.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud.
આ બધા કરે આપણે જો મેં 5 હીરા કાપી નાખ્યા હો, પછી યાદ આવ્યું.
We are living in this cruel world. Broken but strong, gotta move on.
બધાને દેખાડું મોજ ઓફિસ.
You're not a bakery of life.
અરે તો હું આરોપ નાખે.
Equip my soul, find the real gold. I'll fulfill what I started.
કેટલા પડ્યા હતા? અત્યારે 2 છે. બાજુ લેતો એક માવો એક ભલાવો ભલાવો. આ કપિલભાઈ નામ નો લેતો બરોબર. કોણ લઈ ગયું? કપિલ. કપિલ કપિલ આમ જો મારો ભાઈ તારું નામ લે.
એટલે મેં એમ કીધું કપિલ માવો નથી ખાતો, નથી ગયા. એટલે તમારો હતો કોઈ.
પૂછે તારા આજે લીધો.
હા, ભાઈ મારે કેવું છે.
બોલ છે બાકી તારી શરમ આવી આવે તો આ હાથ કરી આવે. તો હું મજા આવે.
ના ના, બધા લે આને.
તારે મને લવ કરી.
અરે હા ભાઈ, હા જો અહીંયા પડ્યો. કયો ફાઈબર નો પંખો? તો ભાઈ સમજાય ગયો ને આને વ્યવહારિક.
ક્યારે લીધો?
વાહ ભાઈ, મારવાની વાત હો.
કોને હે?
કોને મારવાનું?
ગમે એના મારો. કેમ વજન નો થતો લાગ્યો?
ના ના, હલકો હલકો.
માં હલકા હલતાની કિલો નથી.
ઓવર.
સરી બરી મારી દી ઓ બોલતો નહીં.
આનો કેટલો છે અંદાજે?
તો મિત્રો, આ છે અમારી ન્યુ વાઈફ.
ભાર્ગવભાઈ અહીં કરો, ફરો તો. હા હા, અહીંયા જોવો તો સુમિત, અહીંયા જોજે.
કેટલો વજન હશે?
અત્યારે બધાને ચા પીવાની ઈચ્છા છે એટલે ચા કપિલભાઈ બનાવે છે. મોટા ભાઈ પાવડર નો નાખતા હો. આમ જો જો, તમારે આવું છે? અમારે જો આવું છે, કાંઈ જરૂર નહીં હો. એવા જાતો નીચે હળગાવ તો હળગાવ ને તાપ બાપ કર હરખો. ચા બની. ઇલેક્ટ્રિક છે ભાઈ, ઇલેક્ટ્રિક જગ છે.
ઓલો ભડકો કરો.
આનું તો હજુ તો મશીનમાં જ હાલે છે, હજુ પ્રોગ્રામ નથી ખોલ્યો એ. અને ફોરપી વિશે જાણવું હોય ને તો કોમેન્ટ કરી દેજો, હું જાણવું છે. એટલે એ રીતે હું બ્લોગમાં થોડુંક થોડુંક બતાવતો રહું, કેમ કે હવે આપણે ડેલી બ્લોગ કરવાના છે ફોરપી વાળા જ.
તો જય ભારત, જય જય ભારત, જય.
હવે મોજ મસ્તી હશે હો પાછું. એટલે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી લેજો અને લાઈક કરતા જજો. હર હર મહાદેવ.
હવે આમ ઘર રેખી ચા લાગે.
કા ઓલી પાવડર નાખતા હતા ને, કાંઈ જામતું જ નહોતું.
તો એમ તો કહું, મેં કીધું તું કાલ જ.
એ આને બહુ પાવડર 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 પાવડર.
પાલિશ મારતા આવડે છે?
તમને ભાર્ગવ પાવડર ગમે?
પાવડર આપણે કોઈ દી ઘરે ચા નથી પીતા પાવડર વાળો.
હા, પાછા વીઆઈપી પાછા આવે, પાછો વીઆઈપી ના દીકરા
એનાથી વ્યસન થઈ જાય ચા.
તમારે બાજવા જ નહીં જવાનું હતો, તમારે પાવડર વાળું ભાવતું ન હોય ને તો.
પાછા. તને એક ના ભાવે ભાઈ, એવું ભાવે હું વાંચીને તને ચા પીવી ગમે. એ પાવડર પાવડર અમને ન ગમે, બરોબર? જો સુગંધ તો તમને નહીં આવે, બાકી ખબર પડે જ તમને કેવી ચા બની, બરોબર? એટલે આપણે રિયા યાર દેશી માણસ, આની જેમ કાંઈ વીઆઈપી નથી આપણે.
કરીએ. શરદી થઈ ગઈ તો સુગંધ આવે હો તારે.
હા ભાઈ, એમ
તો જ આ.
એ નવે નવે લોક મિલે, નવી નવી ગાડી મળી, નવી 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 નવી.
શરદી થઈ ગઈ ને તોય તે આને ખબરની કેસેટ ફીટ થઈ ગઈ. નવી નવી લોગ મિલે, નવી નવી ગાડી મિલે.
આપણે ભજીયા ભજીયા બનાવવાના.
એ વચ્ચે આ કા તમને નહીં બોલાવવા બોલા ગામ ને કે વચ્ચે બનાવવાના તમને નહીં, એને નથી બોલવાના ને.
હાલો. હવે
હજી એને દેવાના નથી ને પાછી એ ગામને આમંત્રણ આપે.
એ બધાને ફોન આવે એને કે તમારે ભજીયા બનાવવાનો ભજીયા.
હજી નક્કી તો એમ નથી, ભજીયા એને દેવાના છે, ગામને આમંત્રણ આપે.
અને આ જો તમને બતાવવાનું ભૂલી ગયો, આવી રીતે કાંઈક અમારું મંદિર છે, જો આવી રીતે.
ગામને આમંત્રણ આપે કપિલ.
હા, ભાર્ગવભાઈ બોલો, આખા ગામને આમંત્રણ દે છે. એક તો અહીંયા ઘટતું હોય ને બધું.
હજી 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 એને ઠેકાણા નથી હોય કે મને આપશે કે નહીં આપશે, બીજાને કહે છે અહીંયા આવજો.
હવે
હા,
એટલે વાત આ અમે અત્યારે જે પ્રોગ્રામ કરવાના છે ને એની વાત થાય છે, બરોબર? ઘડી શાંતિ રાખ, ચૂપ. અને હું તમને કહેવાનો તો આજનો જે ખર્ચો થાય ને મેગીનો અને ભજીયાનો એ અક્ષય દેવાનો છે, કેમ કે I phone 15, હા 15 લેવાનો છે આજ. જો સક્સેસ થઈ ગયું ભૂલથી પણ તો આજનો ખર્ચો એનો હોય છે, નકર તો અમારો જ.
પાંચ જણા,
બરોબર?
પાંચ ગંડેરી છો.
તો આપણે વાત જ ચિંતા જોતો.
પાંચ જ છે, ત્રણ, હા પાંચ જ છે, પાંચ તો ભરતું વધારે.
મેં કીધું અહીંથી ક્યાંકથી ગોતું.
એટલે અક્ષય આવે એટલે તમને બતાવું, કેમ કે તો અક્ષયના ફાધરને અત્યારે મેં ફોન કર્યો હતો અને કીધું અક્ષય નવા મોબાઈલને કાચ નખાવા ગયો છે, લીધો હો ફોન. કયો મેં વાત કરી હતી ને આગળ 15, તો એ 15 જ લીધો છે. એટલે આજનો પ્રોગ્રામ અક્ષયના તરફથી, બરોબર ને? કાલ જેમ વાત થઈ તેમ આપણે, હા બસ એમ કાલ આપણે વાત થઈ હતી અમારે, જો અક્ષય ફોન લે ને તો બધો ખર્ચો એનો.
એ ભજી બનાવું તો.
એટલે આપણે આજ જે મેગી છે, જો ભજી, બસ બસ
એ ભાગવત દાજી જાતો ગરમ છે આ માથા નો યાર, ગરમ છે આ યાર.
તેલ આવી ગયો,
ભાઈ આસાન થોડી છે.
ઓલી હુપડીમાં નાખ.
ચખાય તો એકાદું
એ એ એ ઉભું રહો યાર, હલાવા દે મેગી ખાતા.
મેગી.
એ હાથ કર્યા કપિલ્યા હાથ
ખુશી વાતની છે કે અક્ષયે ફોન લઈ લીધો. મારો ભાઈ આઈફોન વાળો થઈ ગયો, એને તો ડ્રીમ પૂરું થઈ ગયું. આઈફોન છે ને છોકરાઓનું ડ્રીમ હોય છે, એ તો મને ખાસ ખબર છે, કેમ કે મારું પણ એક સમય હતું ડ્રીમ.
અને બે વસ્તુ આ હતો ઓકે ને હાથ હવે હમણાં તો દીપો ગાંડો કે ગાંડો છું હજી તો હું ગાંડો નથી.
એટલે એ તે ફોન વાળો થઈ ગયો, સારું કહેવાય. અય મારી ગાડીમાં પેલું જાન કાઢતા એ વસ્તુ
એ હજુ વાર છે હજુ પણ
બનાવવા જ મંડો, ઓલો ફોન લઈને આવે એટલે આમ થઈ
એને પેલા ચામડિયા ઉઘરાણી તો કરો માં એટલે હે પછી પછી માર્કેટમાં જવાનું હે.
એ ઉઘરાણી હમણાં એ 500 વાળી નોટ નહીં આપે,
હા આપે જ ને એટલે કાં છે.
500 વાળી નોટ આપે એટલે બધું કરિયાણું લઈ આવવાનું. પહેલી વાર આપણે કરિયાણું લેવા જવું. બોલ, 10 નું તેલ, એટલે 160 નું તેલ,
હું 10 નું તેલ તો પણ 210 નું તેલ મેગીમાં
160 નું, હવે
કિલો નથી લાવવાનું છે ને, કિલો નથી લાવવાનું,
હે
160 નું નથી લાવવાનું.
700 ગ્રામ જ લાવવાનું.
ઓલી બોતલ કેટલા ની આવે?
એ ભાર્ગવભાઈ, આપણે કિલોની વાત નક્કી થઈ ગઈ, બરોબર ને?
2 કિલોની વાત થઈ છે. હા, એમ કિલોની વાત થઈ હતી. 700 જોયો વચ્ચે 300 ગ્રામ.
પણ વધે પોહાય.
વધે પોવા છે.
આપણે કાંઈક બીજો પ્રોગ્રામ કરશું એક બે દિવસ પછી, ભલે ને 300 ગ્રામ વધે એ જ તને આ દિવસ નહીં હોય તો હાલ છે.
હા તો કાંઈ વાંધો નહીં તારે એમ રાખો. એમ રાખો.
પણ મોડું તો જરાય નહીં યાર.
ના ભાઈ એમ
કિલો ની જ લેવાનું, આપડા કા પૈસા દો, ચામડી દેવાનો છે. 70,000 નો એમ નહીં, 70,000 ના ફોન દઈને 500 માં રોશે.
અલા તું એમ કેમાં અક્ષય કે હા બસ એમ.
અક્ષય આવે એટલે એને સરપ્રાઈઝ ઓલા દાંત કાઢ.
કેનું કેનું સરપ્રાઈઝ?
અંદર આવે એટલે સરપ્રાઈઝ. શેનું એમ? ખર્ચાનું, બીજું શું હોય?
ના ના, કાલે એ મોઢે જ કીધું, બરોબર?
મોટે મોટે બોલો.
કાલે મોઢે બોલો. કાલ મારો ફોન આવ્યો તો હું
એ અંદર આવે એટલે ફોનનું સેલિબ્રેશન છે, મફતનું ખાવાનું એના તરફથી છે.
હા,
જો આપણે ઈ
હા ભાઈ,
પણ એને હે ને
એટલા પ્રેમથી ખવડાવતો હોય તો આપણે ના તો પડાય નહીં.
ટૂંકમાં પતી જાય, 500 રૂપિયા નહીં થાય આમાં.
500 નહીં.
એટલા પ્રેમથી ખવડાવતો હોય તો આપણે, એટલા પ્રેમથી ખવડાવે તો આપણે ખાવું પડે.
બાકી આમ હોટ
આપણે એના ભાઈબંધ છીએ એટલે એટલું માન રાખવું પડે એમ.
ના ન પડાય, સામેથી માગી લેવાય. આવું કાંઈ કોઈ માં માગી જ લીધું ને ખવડાય એમ.
આપણે માંગી નો લી.
એટલે આવું હોય ને નવું તો ખવડાય, એને સારું લાગે ને ઘડી કેમ મેં ખવડાવ્યું.
હા, ભાઈબંધ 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 આપણે આગળ માંગે એમ કાંક ભાઈબંધ એમ થવું પડે કે નહીં,
બાકી આપણે કઈ ખાવું નથી કોઈ. હા ભાઈ,
એ તો પૈસા દેવાના, મહેનત આપણે કરવાની છે.
આ ભાઈબંધ છે, કાંક માંગે એમ.
હા લે, મહેનત આપણે મજૂર, આપણે મજૂર કહેવાય.
હા ભાઈ, મહેનત આપણી છે. અમારે એમ નામ કોઈ
તમારે સુલો બુલો જોવો, સુલો ને એવું જોવું હોય તો વ્લોગમાં આગળ વહીના રહેજો, મજા આવશે.
બાકી આપણે એમ કોકનું ખાઈ લેવું છે એવું આપણે જરી ઈચ્છા નથી, બરોબર?
બે વખત
હમ ભાર્ગવભાઈ, તમારા કાકાના છોકરાને આવે તો બોલાવી લો ને એને ત્યાર તમે શું ભાઈ બોલાવી લેજે ભાઈ ભાઈ ના આવે. મેં તો આટલા હીરા બનાવ્યા છે સર, 40 હીરા હાથ કાપા. બોલ ક્યારનો હું આવ્યો છું તોય.
Congratulation
New ad
Congratulations. Thank you, thank you.
તમારા ભાઈએ નવો ફોન લઈ લીધો છે.
Congratulations.
same colour same piece.
ફૂલ કમ બે ઓ
Finally સુખનો સૂરજ ઉગી ગયો.
સૂરજ સૂરજ ઉગે ઓ મારા કલેજાનો.
Thank you મારો ભાઈ.
વિયાવો ભાઈ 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 ભાઈ, અહીંયા બેસી જાવ, મશીને બેસી જાવ શાંતિથી કામ.
બે ચાલુ કરી દો, હાલો હપ્તા ભરવાના, હાલો.
હવે હીરા બનાવવા મનો.
ના ના, મારે 7 મહિના સુધી વાંધો જ નહીં.
કેમ?
7 મહિનાના હપ્તા ભરીને આવ્યો છે.
એલા એ
હા.
બોલો કપિલ, 7 મહિનાના હપ્તા ભરી દીધો એ અગાઉ.
હા, આ લે, અરે રોકડા લીધા હે લા.
ના ના, હપ્તા 7 મહિનાના ભરી
તો
એ ધન્ય, ફોટો પાડો મારો.
દીધા એમ, બીજા બધા ભરવાના.
એને મારો ભાઈ પાડી લો તારો ફોટો. હા બોલો. ઓફિસે.
તું એક ઝૂમ હો પણ કીધું તું ને વાર લાગશે પણ આવશે મજા.
લે પર અરે ફૂદડી બાંધી લે, લે ફૂદડી.
ફાઇનલી લઈ લીધો ફોન, બરોબર?
અરે પણ
આઈફોન નું યાર કહેવાનું જ ન હોય, લોગાની કિંમત છે. કાલે જ વાત થતી. હું તું કયો રેનો? રેનો રેનો નહીં, લોગાની કિંમત છે.
રેનો 14,
તારા જો આ લોગાની કિંમત છે.
રેનો 14.
લોગાની કિંમત છે. હું લોગાની કિંમત છે.
કેની? લોગાની.
આ કવર આપ્યું કે આવ્યો ને?
અરે આવ્યું એ મારે છે, તને કહું, ચાર્જર ફ્રી આવ્યું.
હા એમ સારું કહેવાય, સારું.
લે પર અરે ફૂદડી બાંધી લે ને.
હાલ ખોટો કરી લો. અને હવે અક્ષય શું કહું તને, આપણે કાલ જે વાત થઈ હતી બરોબર,
હા
તમે ભૂલી ગયા છો?
કે ભજી મેગીનો
ભૂલી ગયો છો તું?
હા, પછી મેં ના પાડી હતી મારો ભાઈ.
એનો ખર્ચો મારો એનો.
હા હા, પણ ના પાડી હતી મેં.
ના નથી પાડી.
તો પછી હજી હું ક્યાં હજી ના પાડું છું?
એટલે ડન ને એમ હજી હવે તો આવી ગયો ફોન આવી ગયો.
હા, ડન જ હોય. હા હા.
હા તો મશીન ચાલુ કરી ચાલ.
ના નથી મારો ભાઈ મને.
હારું હારું મારો ભાઈ, પ્રગતિના વનકા ચડો, ખુશ છું, હું ખુશ છું.
હું સાચું કહું ને તો આ બધા આઈફોન આયા લીધો ને એટલે ખુશ નથી, પણ જે આજ સ્પોન્સરી બનવાનો છે ને ભજીનો ને મેગીનો એટલે ખુશ છે. તમને બધાને હું સારી રીતે ઓળખું છું, ખબર છે અમને, બરોબર?
તમે દાળ પૂરીનું કરી ગયા એનું તમારું તમે ખુશ નહોતા?
કોનું દાળપુરીનું? એ તો ભાઈ થઈ જાય લે. અમે તો દાળપુરી હાટું જ ખુશ હતા, પણ અક્ષયે આઈફોન લીધો ને અને સ્પેશિયલ હું આઈફોન લીધો એના માટે ખુશ નથી. ખુશ શું કામ કે એ વિચાર્યું, શાંતિ રાખ મને મારી વાત પૂરી કર.
એ અક્ષય, હું ચોકલેટ મારો
એ વિચાર્યું કે હું આઈફોન લઉં બરોબર, તો હું વિડીયો બનાવવાનો છું, એટલે મેં કીધું તું આઈફોન લે, બાકી તો આઈફોન લેવાય નહીં.
તું બકા આપો ને મારો ભાઈ સાંજે.
જો એનો ફોન ચાલુ થઈ ગયો, જો તું.
એ બધું માય ગયું.
કરવા દો ને મારો ભાઈ.
હા
તારકો આયા બહુ.
ભજીના પૈસા.
હાલો તો હારો હાર કટે લે.
હા એમ.
હાલો બધા લઈએ હાલો હાલો ભાર્ગવભાઈ,
હાલો.
સવારનો ફોન લેવા ગયો.
ભજીનું પેમેન્ટ લઈએ હાલો. પેમેન્ટ નથી લેવું
બરોબર.
ફોન મૂકી દેવો તો
ભાઈ, એમ અક્ષય જ છે.
વાત જો કરે પણ આઈફોન દેખાય એમ હો.
હા આમ આમ ભાઈ એમ, હા એમ.
એ હાલે ભજીના પૈસા કાઢ.
ઓ
એ દિલીપ,
હાલો, હવે આપો. હાલો,
ઉઘરાણી આયા હો પણ બધા બધા ઉઘરાણી આયા, આમ જોવો ખરી.
કોણ બોલો ને મામા? ઓફિસે છું.
એ દીપા, હાલે આમ તો પાછો બહુ બોલતો હોય.
હા,
એટલે મારો ફોન બગડી ગયો, નવો લઈને આવ્યો છું.
ભજીનું ભજીનું થઈ જાય. હાલો ને ભાઈ,
નવો લઈને કાર ચડાવ્યું છે.
અત્યાર સિવાય માને નહીં પાછો.
નવું કાર ચડાવ્યું છે સમજો.
જો કોઈક બીજાનો ફોન આવ્યો, કેટલાના ફોન આવવા માંડ્યા.
ઓહ
જોયું ને આઈફોન, આઈફોન બોલે મારી જાન, આઈફોન આઈફોન.
હે? ના ના,
અહીંયા તો જો, અહીંયા તો જો.
એવું છે તો પણ આવો ને આ બાજુ.
બહુ લાંબુ એટલે
હા, આવો તો ખરી, થઈ જાય બધું.
એસી ચાલુ કરો, ગરમી થાય. અડધી કલાક તો આઈને
ચાલુ તો છે, 22 ઉપર છે. આ બંધ છે.
પણ અહીંયા ગરમી થાય છે.
હવે બે એસી ચાલુ રાખવા પડશે હો, ફોન ગરમ થાય.
એટલે હા આઈફોન ઓફિસમાં વધી ગયો પાછા.
બે બે આઈફોન થયા.
હાલ બેટા પૈસા કાઢ. હાલો બહુ ડાયા.
એ મારો ભાઈ, હા હોય એવું કહું છું ને, 300 રૂપિયા પડ્યા છે, થઈ રહેશે ને?
જો આબરૂ કાઢી.
એ તેલ ના નથી. શું બોલે?
મારો ભાઈ 1000 રૂપિયાનો હોરાઈને આવ્યો, હજી તોય ફોન આવે. બસ ફોન લીધો ને એમાં તું ગયા ને આમ કશ્યામ દે બસ.
પાર્ટનર પાર્ટનર બહુ કરો છો ને, નાખો પાર્ટનર ને. હાલો હાલો,
હાલો હાલો હાલો
એટલે એમ નો કહેતો આઈફોન યુઝર થયો
જો હજી કેટલાના ફોન આવે જો.
તું શાંતિ રાખ ને, તું શાંતિ રાખ, તને તારી યાર વાત
બરોબર.
હાલો,
થાય છે.
એટલે આઈફોન યુઝર છે. કેટલા ઘટે તમારે?
ઓફિસે
હાલો આમ સાહેબ પાછો ધોકા બોકા ક્યાં નો પાછો આમ હાલ હાલો
રાતે 12 વાગ્યા સુધી બેહવાનું તો 12 વાગે આવવાનું હતું.
દીપા ભજી નહીં ખવડાય હો આઈફોન ની.
હાલો ઉપડો.
તને તારું પેમેન્ટ મળી જાય, ધોકો મેક દે હાલ.
હાલે હાલે.
પાછો હવા કરે છે એન્ડ્રોઈડ
ઉભરે ઉભરે તને ચા પીવડાવું.
આજ રજા હતી, અમે રજા ન રાખી.
લવર.
તને ચા પીવડાવું.
ભાઈ ચા, એ અક્ષયને ચા
એ ભાઈ
હા, હવે કાલ નહીં જવાનું.
પીવરાવો, ગરમા ગરમ ચા પીવરાવો.
રવિવારે કાલ સારું રાખતા હતા અને કાલ નહીં થાય.
આ અક્ષય નું ગીત વાગે છે, ઘડી ગમો.
એ સોંગ નો ઘડીક વગાડતો. જો અત્યારે તો આ એપલ આઈડી નું બધું હાલે છે.
આમાં પડે તો સારું ને, મને નથી લાગતું પડશે. કેમાં પડશે?
સિગરેટ વસ્તુ હોય યાર. નવો ફોન લીધો એટલે 2-3 દિવસ એમાં જ વૈયા જાય. આ આઈડી નાખવાની ને ઓલી આઈડી નાખવાની.
આ ફોન ક્યાં છે? વિવો
અને આપણું પ્રોગ્રામ નું નથી વાર કેટલા વાગ્યા જોવો તો.
મારો ફોન છે.
ક્યાં?
ઘરે છે. એ ક્યાં ફોન?
તો અત્યારે બધી સામગ્રી લઈ આવ્યા છીએ. ઓકે, હું ગયો તો પણ બ્લોગ બનાવવાનું ભૂલી ગયા હતા. અને જો કામકાજ ચાલુ થઈ ગયું છે.
થોડું વસ્તુ હજી આવે, થોડું બધું આવે,
હા, અમુક હું મેથી અને વટોણા મળ્યા જ નહીં, બોલો. આખું માર્કેટ રખડ્યા પણ મળ્યા જ નહીં.
થોડું ઘણું આવે છે. બે મિત્રો લઈને આવે છે અમારા.
હા,
કલેજાઓ, ગુજ્જુ કલેજાઓ.
એ બે લઈને આવે પછી બધી તૈયારી ચાલુ કરી દેવી અને તમને બતાવું કઈ રીતના બનાવી છે. ખાવતું નથી આ તો, અટક અટક હાલી જાય તો હાલી જાય. અક્ષયની પાર્ટી છે ભાઈ, પ્રેમથી દેતો હોય છે તો સારું બનશે, બીજું તો હું. બાકી ખાવા જેવા હોય તો ખાવ ને યાર.
મરચા બધા બધા કાઢ નાખો. એટલા બધા મરચા ન ખવાય પછી.
પછી
અનલિમિટેડ ચા છે.
ભજી ઘટ છે એટલે તને કહું છું.
અનલિમિટેડ ચા છે આપણે, ચારે હાલે.
ચાને ભજીયા ખાવા,
અત્યારે ફોન ચાર્જિંગમાં બોલો. હું
ચાને ભજીયા ખાવા,
ચા ને ભજીયા હાલે એવું કઈ નહીં કઈ.
ચાને ભજીયા. ઓલા ડોલી ચાઈની જેમ મેં ચા બનાવ્યો તો ઓ આમ કર્યો,
એ ડુંગળી છે જ તે, ડુંગળી ને ભજીયા. ઓહો,
ઓલો દૂધ આમ હેડો
એ નહીં, હું ક્યારનો છું ચશ્મા તો એ ઉતારતા જ નથી.
નો જ ઉતારો, નો જ ઉતારો, નાખ્યું ગળે.
આંખું ગળે છે. હવે
એ અમારે તો અહીંયા આંચું ખુલતી બંધ થઈ ગઈ, બોલો. તારી
અલે
મારે તો આંગુળ આવે છે, કોને કેવું?
ટમેટાથી નહીં, હવે કાક ડુંગળીથી જ થયું કા મરચાથી.
ટમેટું ખા, મજા આવે. અરે ટમેટું ખા એમ કઉ છું.
માવો ખાધો મેં.
તો કાંઈ નહીં.
અક્ષય આમ રોવા માંડ્યો આમ જો.
એક
બોલો, આંખો ઉઘડતી બંધ થઈ ગઈ. ટમેટા ચોર એવું ઓલા.
એક દી મોટી જૂના લાડવા બનાવો તો લાડવા હોય ચોરી લાવા કરે બનાવીને કેટલા ખાધા? ત્રણ, બીજા ચોરી ગયો.
આ શેફ તો ચશ્મા ઉતારશે જ નહીં હો.
રોવાનું ને ઉતારે.
એટલે જાણું કોકના લગ્નમાં આવ્યો, જમણવાર પૂરી તૈયારી હાલતી હોય એવું લાગે.
હા હા,
પંચે બેઠા છે, પંચે
હે કોક હમણાં મેં કોઈ મને કહે મોડવા બેસી જાવ એમ.
એમ થોડા
એ આ બંધ કરી દીધો ને
આવું નવું નવું તમને અમારા બ્લોગમાં જોવા મળશે. ચાલુ ઓફિસે તમે કોઈ દી આવું કર્યું છે? એકદમ આવો અમારી ઓફિસે, અમારી ઓફિસે આવો, તમને ખબર પડે કેવા જલસા છે અમારે.
ચાલુ મશીન એવા ચાલુ કામ. અહીંયા મારો ભાઈ આપણે 8 જણા નથી હમાતા, બધા ક્યાં હમાય? ઓલું ઓલું આમ કરે.
હજુ કર્યું એમ.
કાંઈ બ્લોગમાં બના રહેજો. આપણે છેલ્લે સુધી વાત કરવાની છે, બધું બતાવીશ.
હજી તો મહેમાન આવવાના છે, હજી તો મહેમાન આવવાના.
હે હા, મહેમાન આવવાના. ઉતાવળ રાખ કપિલ મારો ભાઈ, આમ નો આ ભૂખ લાગી.
હમણાં તાત્કાલિક થઈ ગયા.
હાલ ને મેથી મેથી
બેઠા બેઠા નો થાય ને અહીંયા આવવું પડે, કામ કરો અહીંયા.
લાવ ને મેથી કાઢી.
અમારી મેથી પણ આવી ગઈ છે, તો મેથી ઘટતી ક્યાં ગયો? આવી ગયો. આવો આવો,
પેલા બધું
પેલા મેથી લે, પછી રામ રામ કરી આપણે.
આવો ને,
એટલે આ તો મારો ઠેલો આવ્યો.
આવો ને સાહેબ. બસ શાંતિ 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 હો મારા.
શું છે શેઠ?
બાર વાતાવરણ જોવા તમે, હવે તમને બતાવું. હે, તેલ આવી ગયું.
ફદડું આમ આમ પેલા ટીપુ પાડતો ફરકો અંદર ટીપુ પાડતો. હાલો આવી ગયું, આવી ગયું.
આપી ગયો છું ઓલે
હાલો ઘડીક આવી એવા જરીક જરીક માં શું કાઢે છે?
તો મિત્રો અમે આવી ગયા છીએ ચણા લોટ લઈને ભીના થઈને આખા.
એ નોત ખબર આ લોકોને, ચણા લોટ ઘટ્યો હતો,
આવી હાલત થાય જો.
પલ્લી ગયા જો.
બદલી ગયા બે જો.
તો મોજ કેવી જો, બાર બાર કેવો વરસાદ અને અંદર અહીંયા ભજી.
પેક ભજી
આ ભજી
લોંડા કે
આટલું આપ્યું.
મને તો એટલું ન આપ્યું. કાંઈ વાંધો નહીં.
આ પોપડી થઈ મારે.
એ મને આપો ને કોક.
જેવું મજા આવી હો, પણ
કેમ થયું ભાઈઓ?
મજા તો આવે જ ને.
એક નંબર ભાર્ગવભાઈ, એક નંબર.
હે
ના ઓ જો કંજુસાઈ નથી કરતા હો, થોડું ઘણું આપ્યું ખરું.
હે
ના થોડું નથી.
બરોબર
એ મજા આવી.
રેડી.
ઓલું લીંબુ લેતા ફાટી પડી જાય.
આ લીંબુ નાખો.
લીંબુ આ લીંબુ લીંબુ નાખો.
ભજીયા પાડો ભજીયા.
હે તો કરી
આ ભજીયા છે એટલે ભવાડા ચાલુ કર્યા.
જો અહીંયા કાચી મેગી.
અને અહીંયા કાચી મેગી,
અને આ તો વડાપાઉં.
વડાપાવ
વાવ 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 વડાપાઉં વાવ વાવ.
એ અમારા વડાપાવ.
મેગી બાકી છે, અંદર ભજીયા બધું.
હા જો તમને કહેવાનું ભૂલી ગયા, હમણાં નવો આવ્યો પાછો.
નવો નહીં, જૂનો જ છે.
એટલે ચાલુમાં આવ્યો એમ.
ટીમ મેમ્બર આ બે ઓલા હારે મુલાકાત કરાવી રવિ એકવાર.
મારે રે કરી લેજો.
હા
જય માતાજી, જય કાળિકામાં.
હા, અને ઇન્સ્ટાગ્રામ આઈડી સાઈડમાં ગમે ને આવતી છે, એમાં જોઈ લેજો, એટલે અમારે બધાની રીલ હશે, એટલે તમને ખબર પડી જાય. બરોબર.
વાહ, મારે
પાછા મહેમાન આવ્યા,
જાઓ ખાવું હોય તો અંદર બે જાઓ.
બે જ જાવ સાવ પરોઠે વાળી
હું અંદર કોઈ ને બધા જ બહાર છે.
શેઠની હારે મીટિંગ જમાવો, જાઓ અંદર.
જાવ અંદર શેઠ હારે જમાવો. ચાર્જર લાવે.
હમ
ચાર્જર લાવ્યો.
હા, એનું ચાલે છે આઈફોનમાં, સવારનું આઈફોન આઈફોન જ થાય છે.
અત્યારે અમે ખાવા બે ચા તો ભૂલી ગયા.
ચા આવે પછી વાત હમણાં.
હમણાં વાત નિરાતે.
શેઠ જો ભૂકા કાઢે અમારા.
એ આ સેટ ઓરિજિનલ સેટ તો વીઆઈ જાવ એ તો.
આ તમારે ખાવું હોય તો વી આવજો સોસ સાથે હો પાછું.
મેગી ખાવી હોય તો લઈ આવજો.
મેગી બોલે મેરી જાન.
આમ કાંઈ કમી જ નહીં આમ.
ઓફિસ વાળી મેગી
આ હકીકતમાં 15 15 જણા આરામથી ખાઈ લે આ બધું.
આ ઓફિસ વાળી મેગી હું બોલે, ઓફિસ વાળી મેગી બોલે, ધુમાડા ધુમાડા કાઢે જો ખાલી ધુમાડા. ખાઓ એકવાર તમને મજા આવે.
કાંઈ નહીં.
બેસન કેટલા લેવા છે? મેં કીધું એક એકની બદલે ત્રણ વી આવી.
તો ઓલો અડધો ઉપર પડ્યો હશે જો.
હા, એ આમ નામ પડ્યો અડધું, બે આખા ને અડધું.
ઓલો મરચાં ભજીયો કેવો હતો હે? એ કોઈ જોયું
હા, એ ક્યાં ગયું? હા, ઓલો તો બતાવ.
આ છે અમારો વડાપાવ.
બર્ગર.
એ શેઠ હાટું જ છે.
વડાપાવ હોય. આ શેઠ હાટું બનાવ્યું હતું સ્પેશિયલ. અમારા નવા શેઠ હાટું. લ્યો શેઠ.
મેં કીધું તારી હાટું તું મહેમાન
તમને અર્પણ કર્યું છે. ઓફિસ વતી.
બનાવ્યું જ ને મને અર્પણ એમ હા હાલે એમ આમાં.
અર્પણ
અને આ માણસ છે ને તૈયાર, સમજો છો ને? તૈયાર. એ વિયો વિયો, અંદર વિયો, અંદર વિયો.
હાલો મોટા.
એ ખાવા, એ પંકા, એ પંકા, એ પંકા, હમ દેજો બધા.
હાથ કરવાનું થાય બધું.
આજ શનિવાર છે, હમ લાગશે.
ઘરે બધા પાર્સલ લેતા જાજો.
આવો
પણ આ કેટલું છે?
એકલા આવો છો?
થોડુંક નથી.
પણ મારે
એને 12 વાગશે. પણ અત્યારે રમતો નહીં આવે કે 12 વાગ્યા સિવાય નહીં આવે.
હવે આ છોટા ચામડી આવ્યો જો ને.
બે જાઓ. હાલે તું બે જા, બે બે જા. એમ નો હાલે.
એટલે આ ભજીયા બહારથી નથી મંગાવ્યો એવો?
અત્યારે અહીંયા બનાવ્યા.
આયા બનાવ્યો ભજીયા.
બનાયા જાત મહેનતના.
મારે નહીં, આમની મહેનતનું છે. મેં કાંઈ મહેનત નથી કરી છે, આમની મહેનતનું છે. ખાવ.
જો સાચું બોલી છે તો મોઢે જ આવી ગયું.
હા.
લોકમાં આવી ગયું મોઢે.
આ એમાં સત્ય બોલિંગ.
સત્ય બોલે લે.
તો આ જે બધું વધારાનું છે એ ગરીબ લોકોને દઈ દેવાનું છે, બરોબર ને?
સાચી વાત છે.
ખોટો બગાડ કરો નાખી દેવું એની કરતા દઈ દેવું સારું એમ. કોકના મોટે જાય તો સારું કહેવાય, સમજ્યા? હજુ બોલ, અત્યારે જો પેટ ફૂલ નહીં જમવા જવાનું. જો આ હોતા ને આવ્યો તો આને બોલાવ્યો તો અત્યારે, અને આ આવ્યો તો એ દેખાડ્યો જ છે તમને બધા. જો અત્યારે કામે બેસી ગયા, હું નથી બેઠો. આ બેને બહુ પૈસાની જરૂર છે એટલે બેસી ગયા છે.
મારે તો
હા, સારું હાલો, મળવી એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. આને શું કેવું?
મિલિયનમાં હવે કરાડો.
હું મિલિયનમાં?
વિડીયો.
એ મેં ક્યારનું કીધું ભાઈ બધાને, એક ઇન્સ્ટા આઈડી સાઈડમાં આવે, જોઈ લ્યો. મિલિયનમાં વિડીયો જોયે એક ને એમ તો ઘણા ગયા.
મહેંદી બેન પણ.
હા, બેનપણી વાળો વિડીયો હોય છે. કમેન્ટ વાંચી ઇન્સ્ટા આઈડી સાઈડમાં આવતી છે, એટલે તમે એકવાર જોઈ આવજો ખાલી કઈ રીતનું છે ને કઈ રીતનું નહીં. બાકી મળવી બ્લોગ એ બહુ લાંબો થઈ ગયો છે નવા બ્લોગમાં, કેમ કે હવે તમે કહેશો ને તો આપણે ફોરપીના બ્લોગ કન્ટિન્યુ ચાલુ રાખવાની. ચાય તો યાર બનાવી નથી એટલે મજા નથી આવી. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.